નમસ્કાર મિત્રો, તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે અગાઉ ફોર્મ ભર્યા હતા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે પુરુષ અને ફિલ્ડ વર્કર અને એફએસડબલ્યુ, તો મિત્રો એની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તમને ખૂબ જ સમય ઓછો આપવામાં આવ્યો છે મિત્રો. તો પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે અને એનો સિલેબસ શું છે તેના વિશે મિત્રો આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે કે ફિલ્ડ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને એફએસડબલ્યુ એટલે કે ફક્ત સ્ત્રીઓ માટે, તો મિત્રો એનો સિલેબસ શું હશે અને ક્યારે પરીક્ષા છે તેની મિત્રો આજે આપણે આ વિડીયોમાં તમને જણાવશું. તો મિત્રો ખાસ વીડિયો પૂરેપૂરો જોઈ લેવો અને જો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને મિત્રો એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ઉપયોગી બને તેવા મિત્રો આપણે આ ચેનલ ઉપર તમને પ્રશ્નો પણ મળી રહેશે, પેપર સોલ્યુશન તો મિત્રો આપણે આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો મિત્રો ખાસ, અને જો તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ચેનલની લિંક આપેલી છે. તો મિત્રો આજે જ જોડાઈ જાઓ, કારણ કે તમને ખૂબ જ ઉપયોગી બનશે તેવા પ્રશ્નો મિત્રો ટેલિગ્રામ ચેનલમાં મૂકવામાં આવે છે. તો મિત્રો ચાલો તમારો ટાઈમ ન લેતા આપણે શરૂ કરીએ. તો મિત્રો અલગ અલગ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ ઘણી વધારે પોસ્ટ છે અને જગ્યા પણ ખૂબ જ સારી છે. તો સત્યાવીસ એક બે હજાર ચોવીસના રોજથી તમારી મિત્રો પરીક્ષાનો પ્રારંભ થઈ જાય છે. અલગ અલગ સમય આપવામાં આવ્યો છે. તો મિત્રો ફાર્માસિસ્ટનો સત્યાવીસ એક બે હજાર ચોવીસ બારથી એક ને ત્રીસ સુધી તમારું એમનું પેપર હશે ફાર્માસિસ્ટનું. ફિલ્ડ વર્કરનું મિત્રો સત્યાવીસ જગ્યા છે અને સો માર્કનું પેપર છે, તેમનું પણ મિત્રો સત્યાવીસ એક બે હજાર ચોવીસ બપોરે ત્રણથી સાડા ચાર વાગ્યા સુધી તેમનું પણ પેપર હશે મિત્રો. તો હવે જોઈએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, તો તેત્રીસ જગ્યા છે, સો માર્કનું પેપર હશે. અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ તમારું પેપર લેવામાં આવશે. સમય છે તમારો મિત્રો દસ વાગ્યાથી સાડા અગિયાર વાગ્યા સુધી. અને ફિમેલ હેલ્થ વર્કર હવે જોઈએ તો મિત્રો સ્ત્રી એટલે કે ફક્ત સ્ત્રીઓ, અને એમનું મિત્રો જગ્યા પણ ખૂબ જ સારી હતી, બાવન જગ્યા છે ખાસ, અને સો માર્કનું તમારું પેપર હશે, ગુજરાતી માધ્યમ હશે. અને અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએસડબલ્યુનું પેપર બપોરે એક વાગ્યાથી અઢી વાગ્યાના વચ્ચે તમારું પેપર હશે. લાઇનમેનની જગ્યા છે મિત્રો તેત્રીસ, તેમનું પણ પેપર અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ એક વાગ્યાથી અઢી વાગ્યાની વચ્ચે હશે. મેડિકલ ઓફિસરની જગ્યા સાત છે, અંગ્રેજી માધ્યમ હશે મિત્રો, સો માર્કનું પેપર છે, અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ બપોરે એકથી અઢી વાગ્યાના સમયે. લેબ ટેકનિશિયન મિત્રો પંદર જગ્યા આપવામાં આવેલી છે, ગુજરાતી માધ્યમ હશે, સો માર્કનું પેપર હશે, અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ.
રોજ તમારું પેપર અને સમય તમારો ચારથી સાડા પાંચ વાગ્યા સુધી તમારું પેપર રહેશે. અને હવે આઠમી પોસ્ટ એટલે કે મિત્રો સ્ટાફ નર્સ, તો મિત્રો પાંચ જગ્યાએથી ગુજરાતી માધ્યમ હશે, સો માર્કનું પેપર હશે. અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ બપોરે ચારથી સાડા પાંચ વાગ્યા સુધીમાં તમારું પેપર હશે. અને મિત્રો આમના બધાના કોલ લેટર રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર સોળ એક બે હજાર ચોવીસથી તમારા કોલ લેટર ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો ઉમેદવારે લેખિત પરીક્ષામાં કોલ લેટર દર્શાવેલ તમામ સૂચનાઓ અવશ્ય પાલન કરવાનું રહેશે. અને મિત્રો તમારે કેન્ડિડેટ કેન્ડિડેટને અલગ અલગ મેસેજ તમારા જે તમે ફોર્મ ભર્યું ત્યારે તમે જે નંબર આપ્યો હશે તેમાં મિત્રો કોલ લેટરનો મેસેજ આવ્યો હશે કે ડાઉનલોડ ક્યારે કરવું. તો મિત્રો હવે આપણે જોઈએ કે જે આ અલગ અલગ પોસ્ટ બહાર પાડવામાં આવી છે તો મિત્રો તેનો સિલેબસ શું છે, તો તેના વિશે મિત્રો ચર્ચા કરી લઈએ. તો મિત્રો આપણે પહેલાં જોઈએ ફિલ્ડ વર્કર. તો મિત્રો ફિલ્ડ વર્કરનું પેપર તમારું ગુજરાતી માધ્યમ હશે, નેવું મિનિટનો ટાઈમ તમને આપવામાં આવ્યો છે અને એમસીક્યુ લેવલનું પેપર હશે, સો ગુણનું પેપર હશે મિત્રો. નેગેટિવ માર્કિંગ મિત્રો નથી, ખાસ ફિલ્ડ વર્કરમાં નેગેટિવ માર્કિંગ નથી મિત્રો, આ તમને જણાવી દઉં. તો મિત્રો આપણે પહેલાં જોઈએ કે ફિલ્ડ વર્કરનો લેખિત પરીક્ષાનો સિલેબસ શું રહેશે મિત્રો. ખાસ ફિલ્ડ વર્કરની લેખિત પરીક્ષાનો સિલેબસ શું રહેશે? તો મિત્રો સામાન્ય જ્ઞાન તમારું મિત્રો સામાન્ય જ્ઞાન પચાસ ગુણનું છે મિત્રો, ખૂબ જ સારું કહેવાય. પચાસ ગુણ સામાન્ય જ્ઞાન એટલે મિત્રો ખૂબ જ સારું કહેવાય. તો પચાસ ગુણ સામાન્ય જ્ઞાન અને પચાસ ગુણ હેલ્થના, એમાં પણ મિત્રો ટોપિક આપવામાં આવ્યો છે કે વાહકજન્ય મચ્છરજન્ય રોગ જેવા મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, હાથીપગો જેવા રોગોની સામાન્ય સમજ અને મિત્રો ઉપરોક્ત રોગોના લક્ષણ, સારવાર, નિયંત્રણ, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, હાથીપગો ફેલાવતા મચ્છરોના ઉત્પન્ન સ્થાન, તેનું જીવનચક્ર, તેની ઓળખ અને મચ્છર ઉત્પત્તિ સ્થાનોની ઓળખ, મચ્છરના પોરાનો નાશ કરવાની પદ્ધતિઓ, ચેપી મચ્છરના નાશ માટેની પદ્ધતિઓ. મિત્રો આ બધા જ તમારે ટોપિક છે ફિલ્ડ વર્કરમાં. ખાસ મિત્રો પર્યાવરણની પર્યાવરણીય સ્વચ્છતા, જાહેર આરોગ્યને લગતા રોગોની સામાન્ય સમજ તથા તેના લક્ષણો ફેલાવા ફેલાવો અને નિયંત્રણની પદ્ધતિઓ, આરોગ્ય શિક્ષણ અંગે લોકો માટે જાગૃતિ કાર્યક્રમો. તો મિત્રો આવી રીતે તમારું સો ગુણનું પેપર હશે, એટલે કે હેલ્થનું તમારું પચાસ ગુણ અને પચાસ ગુણ જનરલ નોલેજના, એમ મળીને તમારા મિત્રો સો ગુણનું પેપર થશે. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં તમને ફિલ્ડ વર્કરની સંપૂર્ણ સિલેબસની જે માહિતી હતી તે મિત્રો આપણે તમને જણાવી છે અને જે અલગ અલગ પોસ્ટ છે તેની પરીક્ષા ક્યારે લેવામાં આવશે, કેટલા માર્ક રહેશે, તમારો શું સમય છે, તે બધું જ આપણે આ માહિતી તમને આ વિડીયોમાં મળી રહી હશે. તો મિત્રો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને એફએસડબલ્યુ એટલે કે જે એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રો છે તેમને મિત્રો આપણે જે બીજો વીડિયો આવશે તે મિત્રો એમાં તમને એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુના જે વિદ્યાર્થી મિત્રોનો જે સિલેબસ છે તે મિત્રો તમને જણાવવામાં આવશે. અને જો તમારે પીડીએફ જોઈતી હોય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને, તો મિત્રો ટેલિગ્રામ ચેનલ આપણે લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો મિત્રો ખાસ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ત્યાં પીડીએફ મળી રહેશે કે એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રો જે છે તેમનો સિલેબસ શું હશે તે મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશું. તો મિત્રો હવે તો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને તમે કોમેન્ટ કરી શકો છો. તમારી પાસે ટાઈમ ખૂબ જ ઓછો છે, તો મિત્રો ખાસ લાગી જાઓ. અને જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો તમારે પ્રશ્નપત્ર જોતવા હોય તો મિત્રો આપણે YouTube channel Gk is power ચેનલમાં તમને જૂના પેપર સોલ્યુશન અને તમને ઉપયોગી બને તેવા પ્રશ્નો મિત્રો આપણે મૂકવામાં આવશે. તો ખાસ સંપૂર્ણ વીડિયો જોઈ લેવા, તમને ખૂબ જ ઉપયોગી બનશે. આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હોય તેવા જ મિત્રો આપણે પ્રશ્નપત્ર મૂકેલા છે. તો મિત્રો ખાસ આજે જ જોવાનું શરૂ કરી દો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. ફિમેલ ફિમેલ એટલે કે એફએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રો અને એમપીએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ઉપયોગી બનશે તેવા પ્રશ્નો મિત્રો હોય છે. તો ખાસ વધારે વધારે વીડિયો શેર કરજો અને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.